શહેરના ગુરવા પોલીસ સ્ટેશનનું નવું બિલ્ડિંગ બનવા જઈ રહ્યું હોવાથી આગામી અઢાર મહિના માટે પોલીસ સ્ટેશનને હંગામી ધોરણે નવા સરનામે ખસેડવામાં આવ્યું આ શિફ્ટિંગ દરમિયાન વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા પણ ઉપસ્થિત રહ્યા હતા નવા પોલીસ સ્ટેશનના નિર્માણ કાર્યને કારણે નાગરિકોને કોઈ અગવડતા ન પડે તે સુનિશ્ચિત કરવા માટે આ હંગામી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે નાગરિકોને પોલીસ સંબંધિત કોઈ પણ કાર્ય માટે નવા હંગામી સરનામે સંપર્ક કરવા વિનંતી છે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે જણાવ્યું કે ઝોન બે માં ગૌરવ પોલીસ સ્ટેશન એક મહત્વના પોલીસ સ્ટેશન છે અહીં હાલ જૂના બિલ્ડિંગમાં પોલીસ સ્ટેશન કાર્યરત છે જે જેથી અહીં પાંચ માળનું અત્યાધુનિક નવું બિલ્ડિંગ તૈયાર થવાનું છે જે કામગીરી અઢાર મહિના સુધી ચાલશે જેથી હાલ જે પોલીસ સ્ટેશન કાર્યરત છે ત્યાંથી માત્ર બસો મીટરના અંતરે ગોરવા શાક માર્કેટ પાસે ગોરવા પોલીસ સ્ટેશનને શિફ્ટ કરવામાં આવ્યો છે તે વધુમાં જણાવ્યું હતું કે વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશન આધુનિક બને અને સુરક્ષા સંબંધિત કામગીરી સારી રીતે કરી શકે એવું આયોજન છે જેને લઈને શહેરના કેટલાક પોલીસ સ્ટેશનને અપગ્રેડ કરવાની જરૂર હતી જેમાં ગોરવા પોલીસ સ્ટેશન અને માંઝરપુર પોલીસ સ્ટેશનને મોર્ડન અને અપડેટ કરવાની કામગીરી આપણે શરૂ કરવાની છે આ બંને પોલીસ સ્ટેશનનું બાંધકામ શરૂ થઈ ગયું છે વડોદરા શહેરમાં ટ્વેન્ટી ફાઇવ ટેરિટોરિયલ પોલીસ સ્ટેશન કાર્યરત છે આમાંથી ગોરવા પોલીસ સ્ટેશન ઝોન ટુ વિસ્તારમાં એક મહત્ત્વના પોલીસ સ્ટેશન છે અત્યાર સુધી આ પોલીસ સ્ટેશન રિફાઇનરી રોડ ઉપર જે ગરાસિયા માહોલો છે એના સામેના વિસ્તારમાં આપણા જૂના બિલ્ડિંગમાં કાર્યરત હતી પરંતુ બિલ્ડિંગ જૂની છે આપણા પોલીસ સ્ટેશનના કામકાજ માટે ઇનાડિક્વેટ છે આના અપગ્રેડેશન માટે ગુજરાત સ્ટેટ પોલીસ હાઉસિંગ કોર્પોરેશને તે જ જગ્યાએ એક નવા આધુનિક પોલીસ સ્ટેશનનું નિર્માણ કરી રહ્યા છે આ નિર્માણ કામગીરી લગભગ અઢાર મહિના ચાલશે એટલે આ સમયગાળા દરમિયાન ઇન્ટરગ્રામમાં એક આલ્ટરનેટિવ અરેન્જમેન્ટ તરીકે તમે જોઈ શકો છો જે ગોરવા ગામના શાકભાજી માર્કેટના બાજુમાં જૂના પોલીસ સ્ટેશનથી લગભગ બસો મીટર અંતરમાં એક ભાડાની મકાનમાં આજથી ગોરવા પોલીસ સ્ટેશનનું કામકાજ આપણે શરૂ કરીશું વર્ષ બે હજાર પચીસમાં બે હજાર ચોવીસના તુલનામાં ગોરવા પોલીસ સ્ટેશનમાં શરીર સંબંધિત ગુનાઓ પણ નિયંત્રણ હેઠળ છે અને મિલકત સંબંધી ગુનાઓમાં પણ આપણા ઘટાડા પણ જોઈ છે અને ત્યાંના એસએચોના આખા ટીમ ખૂબ મહેનત કરીને સ્થાનિક રહ્યોશોને પોલીસ સંબંધી સુરક્ષા સંબંધી સેવાઓને એમના ઘરાંગણે પહોંચાડવા માટે પ્રયત્નશીલ છે શહેર પોલીસના દરેક પોલીસ સ્ટેશન આપણા આધુનિક બને લોકો સુધી સુરક્ષા સંબંધિત સેવાઓને સીમલેસલી ડિલિવર કરી શકે અને એમના નજીકમાં નજીક પોલીસ અધિકારીઓ અને એમના આખા ટીમ ઉપલબ્ધ રહીને એમના કોઈપણ ઇમરજન્સી સિચ્યુએશનમાં પહોંચી વળી શકે તે માટેનું આયોજનનો પણ પ્રયાસ છે પરંતુ શહેરમાં કેટલાક જૂના પોલીસ સ્ટેશનોને અપગ્રેડ કરવાની જરૂર હતી એ જ રીતે હું જે રીતે કીધું આપણે ગોરવા પોલીસ સ્ટેશન અને બીજા એક માંજલપુર પોલીસ સ્ટેશન બે પોલીસ સ્ટેશનો આ વર્ષે આપણે મોડર્નાઇઝેશન અપગ્રેડેશન માટે ટેકઅપ કરી છે બંને પોલીસ સ્ટેશન અત્યારે બાંધકામ આપણા શરૂ થઈ ગયું છે એ અઢાર મહિનાની સમયગાળામાં તૈયાર થનાર આ આધુનિક પોલીસ સ્ટેશન મને વિશ્વાસ છે શહેરમાં એક મોડેલ પોલીસ સ્ટેશન બનશે અને સ્થાનિક રહીશોને વધુ ગુણવત્તાવાળી ઝડપથી પારદર્શક સેવા પૂરી પાડવા માટે આપણા કાર્યરત રહીશું અને જે કંઈ સ્થાનિક રહીશો છે એમને ફરીથી આપના માધ્યમથી અપીલ કરું છું કે હંગામી ધોરણે સ્થળાંતર સ્થળાંતર કરવામાં આવેલા પોલીસ સ્ટેશનના નવા બિલ્ડિંગમાં તમે આવો જ્યારે પણ તમે સુરક્ષા સંબંધિત સેવાઓની જરૂર પડે ત્યારે તમે નિરાંત રીતે તમે એક્સેસ કરો અને અધિકારીઓનો સંપર્ક કરો અનેક દરેક સેવાઓને તમે મળવાની આપને જે છૂટ છે તક છે અને ઉપયોગ કરો એવો અપીલ છે અને ત્યાં ફરજ બજાવતા કિરીટ લાઠિયા અને એમના આખા ટીમને હું શુભેચ્છા પાઠવું છું આવતા દિવસોમાં એમના કામકાજ એમના જે ડિલિવરી ઓફ સિટીઝન સર્વિસ અને સિક્યુરિટી સર્વિસેસ સીમલેસલી ચાલે કામકાજમાં ગુણવત્તા પારદર્શિતા અને સ્પીડ બની રહે એવું આપણે શુભેચ્છા પાઠવું આભાર પોલીસ સ્ટેશન છે શહેર પોલીસ કેટલાક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભા કરવા માટે એક આયોજનબદ્ધ રીતે પ્લાન્ડ અપ્રોચથી કરે છે આપણા રિસોર્સ અલોકેશન અને પ્રાયોરિટાઈઝ કરીને આપણા જુદા જુદા કામો આપણે ટેકઅપ કરીએ છીએ તમે જોયું રિસેન્ટ મહિનામાં આપણે પાંચસોથી વધારે જુદા જુદા પ્રકારના હાઉસિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઊભા કરીને કર્મચારીને પૂરતા મકાન પણ ઉપલબ્ધ કરી આ વર્ષે આપણે પ્રાયોરિટી આપી છે ગોરવા પોલીસ અને પોલીસ સ્ટેશન અને આવતા દિવસોમાં કુંભારવાડા અને અટલાદરા આ એવા જે પોલીસ સ્ટેશનો છે જેમને કાયમી બિલ્ડિંગની આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂરિયાત છે આને પણ તબક્કાવાર ટેકઅપ કરવામાં આવશે